કળિયુગની એક વિશેષતા એ છે કે કલિયુગમાં માનસિક રૂપે જો તમે કંઈક સારું કામ કર્યું, કોઈનું સારું ઈચ્છ્યું, તમે કોઈના માટે માનસિક રીતે પ્રાર્થના કરી કોઈના સારા માટે, તો એ પુણ્યનું તમને ફળ મળે, માનસિક પુણ્યનું ફળ મળે. પણ કળિયુગમાં માનસિક પાપનો દંડ નથી મળતો. કલયુગ કે એક પુણ્ય પ્રતાપા કે માનસ પુણ્ય હોય નહીં પાપા. આવો કળિયુગનો એક પુણ્ય પ્રતાપ છે. એટલા માટે માનસિક પુણ્ય કરવું, આમને આમ તમે ન આપી શકો તો એ વાંધો નહીં, મનથી આમ મારી પાસે પૈસા હોત ને તો મેં એક લાખ તરત અહીંયા મંદિરમાં લખાવી દીધા હોત. હે ભગવાન, મને કોક દી એવો બનાવો, આવો ભાવ તો કરો, એનું કાંઈક તો મળશે. એનું કાંઈક શું મળશે ખબર છે? કે કદાચ તમારા આવા ભાવને કારણે, અને ભાવ સાચો હોય, હાવ સાચો હોય, તો ભગવાન એવું કરે, તમને એવા બનાવે. તમે સત્યનારાયણની કથા સાંભળી છે ને? સદાનંદ બ્રાહ્મણની કથા સાંભળી? હવે એ તો ભિક્ષુક હતા ને, માંડ માંડ એનું પેટ ભરાતું હતું. પણ કોઈક જગ્યાએ સત્યનારાયણની કથા થતી એમણે જોઈ, અથવા તો ભગવાન એ ભગવાન બ્રાહ્મણના રૂપે, વૃદ્ધ બ્રાહ્મણના રૂપે આવ્યા અને એણે સમજાવ્યું કે તારું દુઃખ છે ને એટલા માટે છે કે તું સત્યનારાયણનું પૂજન નથી કરતો, તું સત્યનારાયણનું વ્રત કર. સત્યનારાયણો વિષ્ણુ વાંછિતાર્થ ફલપ્રદ, એ તને બધુંય આપશે. અને પછી કેવી રીતે સત્યનારાયણનું વ્રત કરવું એ સમજાવ્યું. ભગવાને પોતે વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં પેલા સદાનંદ બ્રાહ્મણને સમજાવ્યું. આ કથા આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ. પછી શું થયું કે પેલા બ્રાહ્મણે, એ ભિક્ષુક બ્રાહ્મણે એવો સંકલ્પ કર્યો કે આજ મને ભિક્ષામાં જે કંઈ પ્રાપ્ત થશે, ભિક્ષામાં મને જે કંઈ મળશે, એનાથી હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરીશ. અને પછી શું થયું? બોલે ભિક્ષુક ભિક્ષા માગવા નીકળ્યો ને તો રોજ મળતું એના કરતા અનેક ગણું દ્રવ્ય એને પ્રાપ્ત થયું.
એ જ રીતે કઠિયારાની વાત આવે છે ને. આ જ બ્રાહ્મણને ત્યાં થતું સત્યનારાયણનું વ્રત જોઈ કઠિયારાને પણ એમ થયું કે ભગવાન બધું આપનારા, ભક્તોની ઈચ્છાને પૂરી કરનારા, તો હું પણ કરીશ સત્યનારાયણનું વ્રત. આજે આ લાકડાનો ભારો વેચતા મને જે પૈસા મળે એનાથી હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરીશ. તો તે દિવસે એ કઠિયારાને લાકડાની અનેક ગણી કિંમત ઉપજી. આ સાંભળ્યું છે ને ભાઈ કથામાં? એવું કેમ થયું? કારણ કે મનથી સારો સંકલ્પ કર્યો. એટલા માટે હંમેશા સંકલ્પ સારા રાખો. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. મનમાં મનમાં સંકલ્પ તો કરી નાખો, પણ મનમાં એવી ભાવના કરો કે હે ભગવાન, તમારી કૃપાથી મને એવો બનાવો પ્રભુ, તમે એવું આપો કે હું આપી શકું. And believe me, believe me, એવું થશે. આ જે કોન્શિયસ માઇન્ડ છે ને એ માસ્ટર છે, અને સબકોન્શિયસ માઇન્ડ છે એ સેવક છે. પણ સબકોન્શિયસ માઇન્ડની પાસે તાકાત બહુ છે. ઓલી જીનીની વાત સાંભળી તમે? અલાદીન અને એનો જાદુઈ ચિરાગ. પછી એને ચિરાગ મળી ગયો ને તો એણે આમ ચિરાગને આમ ઘસ્યો, ત્યાં તો અંદરથી જીન પ્રગટ થયું અને તરત પેલા અલાદીનને કહ્યું, હુકમ મેરે આકા, મેં આપકે લીએ ક્યાં કર સકતા હું? અને પછી પેલા અલાદીને નવાઈ તો બહુ લાગી, ઓહો, આ જીન અને એ સેવક બનીને કહે છે શું આજ્ઞા છે? અને પેલો અલાદીને જે આજ્ઞા કરે આમ ચપટી વગાડતામાં કરી નાખે. તમને ખબર છે, આપણા બધાની પાસે એ જાદુઈ ચિરાગ છે. યાદ રાખજો, એ જીનને પ્રગટ કરતા આવડવું જોઈએ. એ જીન એટલે શું ખબર? આપણું સબકોન્શિયસ માઇન્ડ. એની પાસે બહુ તાકાત છે. તમારું જાગૃત મન છે એ માસ્ટર છે. સબકોન્શિયસ માઇન્ડની પાસે તાકાત બહુ છે, પણ એની પાસે તર્ક નથી. તમે જે કહેશો એ વગર વિચારે કરશે. એટલે તમારે વિચારીને બોલવું. જાગૃત મન જે છે એણે વિચારીને બોલવાનું, કારણ કે પેલું સબકોન્શિયસ માઇન્ડ તો તરત કરશે, એનામાં બહુ તાકાત છે.
इसलिए जैसा सोचोगे, पहले सोच, विचार और फिर संकल्प। सोच फिर संकल्प में बदले और तुम्हारे विचार, तुम्हारे संकल्प के अनुसार तुम्हारी दुनिया बनने लगेगी। ये पक्का।